જામનગર મહાનગરપાલિકા દ્વારા અત્યારે હાલ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના ઉપક્રમે જે એક સૂત્ર આપવામાં આવેલા છે બે, એક તો છે Fit India movement અને બીજું છે સ્વદેશી. સ્વદેશી ચીજ વસ્તુઓ વાપરો અને વોકલ ફોર local, આ બધા કન્સેપ્ટને ધ્યાનમાં રાખીને આગામી આ બાબતમાં વધુ બહોળો પ્રચાર પ્રસાર થાય એના અનુસંધાને અને જામનગરવાસીઓ ખૂબ ફિટ રહે એવી મનસા સાથે જામનગર મહાનગરપાલિકાએ આગામી 13 અને 14 ડિસેમ્બરના રોજ બે ઇવેન્ટનું આયોજન કરેલ છે. એમાં તારીખ 13મી શનિવારના રોજ સવારે 5:30 વાગે સૌ એકઠા થશે અને 6:30 ઇવેન્ટ શરૂ થઈ જશે. ત્યાં સુધીમાં રજિસ્ટ્રેશન અને બીજી અન્ય વિધિઓ થશે અને ત્યારબાદ લોકો આ વોકેથોન કહો કે મેરેથોન કહો, એમાં ચાલવાનું શરૂ કરશે. લગભગ 6 કિલોમીટરની આ વોકેથોન છે અને એ પત્યા બાદ એમાં જે ફિનિશર્સ હશે એમને લકી વિનર્સને સાયકલ્સનો ઇનામ આપવામાં આવશે. રસ્તામાં કોઈ જાતની તકલીફ ન પડે ચાલનાર લોકોને કે અન્ય લોકોને, એ માટેની પૂરતી વ્યવસ્થા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. જેમ કે ફાયર બ્રિગેડની ટીમો, મેડિકલ સર્વિસ માટેની ટીમો વગેરે સતત પોતાની ચાંપતી નજર સાથે આ રૂટ ઉપર હાજર હશે કે જેથી કોઈ પણ અનિચ્છનીય બનાવમાં એ લોકો તરત જ સહયોગી થઈ શકશે. સાયકલો, લગભગ 10 સાયકલો એ દિવસે જે લોકો 10 વિજેતા હશે એને આપવામાં આવશે. એટલે આમાં સ્પર્ધા કે રેસની રીતે વિજેતા નથી, પરંતુ જે લોકો નક્કી કરેલા સમયની અંદર યોગ્ય રીતે સ્પર્ધા પૂરી કરશે એ ફિનિશર્સ માટે લકી ડ્રો કરવામાં આવશે અને લકી ડ્રોના 10 વિનરને આપણે સાયકલ ઇનામ આપીશું. બીજા દિવસે, એટલે કે તારીખ 14મી શનિવાર પછી રવિવારના દિવસે સવારે આ જ ટાઈમ સાથે આપણે સાયક્લોથોનનું આયોજન કરેલ છે. સાયક્લોથોનની શરૂઆત પોલીસ હેડક્વાર્ટરથી થશે અને રોઝી બંદરના ગેટ સુધી 25 કિલોમીટર અને વચ્ચે હાલાર સોલ્ટ સુધી જઈને 10 કિલોમીટર, એમ એની અંદર બે પેટા ઇવેન્ટનો સમાવેશ થાય છે. આની અંદર પણ નક્કી કરેલા જે સમયાંતર છે એની અંદર સમયાંતરમાં પૂરું કરનાર ફિનિશર્સ વચ્ચે એક લકી ડ્રો કરવામાં આવશે અને 10 કિલોમીટરનો જે સાયક્લોથોન છે એમાં પણ 10 સાયકલો અને 25 કિલોમીટરનો જે સાયક્લોથોન છે એમાં બીજી 10 સાયકલો, આ રીતે એ દિવસે પણ લકી ઇનામ આપવામાં આવશે. હાલ જ્યાં સુધી હું સાયક્લોથોનની વાત કરું તો બંને ઇવેન્ટમાં થઈને આશરે 2000 જેટલા લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. 1400 10 કિલોમીટરમાં છે અને 600 જેટલા લોકો 25 કિલોમીટરમાં છે. તો એ જ રીતે વોકેથોનની અથવા તો મેરેથોનની જો વાત કરીએ 13મી તારીખની ઇવેન્ટની, તો એમાં પણ આશરે 1700 કરતાં વધુ લોકોએ અત્યાર સુધીમાં રજિસ્ટ્રેશન કરાવી લીધેલ છે. પ્રથમ જે લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યા છે એવા પ્રથમ 700 જેટલા લોકોને આપણે ટી શર્ટ પણ સાથે ગિફ્ટ આપવાના છીએ. એની ડિટેલ પણ ટૂંક સમયમાં એમના એસએમએસથી mobile પર જે લોકોને મળે એ લોકોને આવવાનું રહેશે. અને સહયોગ આપ્યો છે, જેમ કે HDFC bank, Union Bank, then ત્રણ ચાર બેન્કો છે, એ બધાએ પણ સહયોગ આપ્યો છે, એમનો પણ આ તબક્કે આભાર માનીએ છીએ. રજિસ્ટ્રેશન આવતીકાલે એટલે કે શુક્રવાર તારીખ 12મીના રોજ સાંજે 5 વાગે બંને ઇવેન્ટ્સ માટેના રજિસ્ટ્રેશનની મર્યાદા, સમય મર્યાદા પૂર્ણ થશે. તમામ જામનગરવાસીઓને આ તબક્કે અમારી અપીલ છે કે મહાનગરપાલિકાના તંત્ર દ્વારા આ ઇવેન્ટ પત્યા બાદ કોઈ જાતનો કચરો ન રહે, કોઈ ફૂટપ્રિન્ટ્સ ઇવેન્ટના ન દેખાય એ માટે અમે પ્રયત્નશીલ છીએ. સાથે સાથે ભાગ લેનાર સૌ નાગરિકોનો પણ અમે સહયોગ માંગીએ છીએ કે આપ પણ જ્યાં ત્યાં કચરો ન ફેલાય એની પૂરતી તકેદારી રાખશો.